બોટાદ શહેર અને જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. બોટાદ શહેરમાં કડાકા ભડાકા સાથે બપોરના સમયે મેઘરાજાની પધરામણી થઈ હતી. જો કે બોટાદ શહેર બાદ જિલ્લાઓની વાત કરવામાં આવે તો ગઢડા શહેર અને તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગઢડા શહેરના બોટાદના ઝાપે, જિન્નાકા, મધરપાટ, સિનેમા રોડ, લક્ષ્મીવાડી સહિતના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. જ્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો ગઢડાના અડતાળા, નિંગાળા, ઉગામેડી, લાખણકા, સમઢિયાળા, પડવદર, કાપરડી, વિરડી, માંડવધાર સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો હતો. ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે ગઢડા શહેરમાં
રાજુભાઈ પ્રજાપતિ,
કયું ગામ?
ગઢડા સ્વામીના.
રાજુભાઈ, હાલ વરસાદ શરૂ છે, કેટલા દિવસના વરસાદ પડે છે, હાલ કેવો વરસાદ છે?
છેલ્લા ચાર દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો છે ધોધમાર, અને હાલ અત્યારે પણ બહુ ધોધમાર વરસાદ શરૂ છે.
ગઢડા ગઢડા સહિત આજુબાજુમાં ગામોમાં વરસાદ ખરો?
ગઢડાના આજુબાજુના બધા ગામોમાં વરસાદ છે. ગઢડા, બોટાદ, ઢસા.